અંકલેશ્વરમાં ભેજાબાજ ઓએનજીસીમાં નોકરીની લાલચ આપી ઘનશ્યામ શિંદે તેના 50 પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ત પાંડે નામનો ભેજાબાજ રફુચક્કર થઈ ગયો હતો. ઓએનજીસીની કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી અંકલેશ્વરના ભેજાબાજ બેરોજગાર યુવાનો પાસે 1.84 લાખ પડાવ્યા હોવાથી પોલીસ ફરિયાદ ગત 11મી નવેમ્બરના રોજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. પોલીસના ચોપડે છેલ્લા 6 મહિનાથી લોકો પાસેથી રૂપિયા લઈ છેલ્લા એક વર્ષથી ફરાર અગસ્ત પાંડેની ઝડપી પાડવા માટે એ ડિવિઝન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તેના મોબાઈલની સીડીઆર મેળવી મોબાઈલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન ચોક્કસ હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે માહિતી મળી હતી કે ઓગસ્ત પાંડે બિહારના બક્સર જિલ્લામાં છુપાયો છે. જે માહિતી આધારે એ ડિવિઝન પોલીસે એક ટીમ બિહાર પહોંચી હતી અને હ્યુમન સર્ચ કામે લગાડીને માહિતી ખાતરી કરી હતી અને માહિતી આધારે અંતે અગસ્ત પાંડે ઝડપાઈ પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા આગામી 31મી મે સુધીના 3 દિવસના રિમાન્ડ માટે મંજૂર કરતા પોલીસ તપાસ શરૂ કરી હતી.